ભરૂચ હથિયાર સાથે આરોપી ઝડપાયો ઉત્તર પ્રદેશના નરેન્દ્રસિંહ મૃત્યુમ જયસિંહ રાજપૂતની ધરપકડ કરાઈ ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા શરૂ કરાયેલી જુબેસ અંતર્ગત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એક આરોપીઓને ગેરકાયદેસર પિસ્ટોલ સાથે ઝડપી પાડ્યો છે ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અને પોતાની સિંગપુર તરફ જતા તળાવ પાસે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે ફરી વળ્યો છે બાતમી આધારે પોલીસે વોચ ગોઠવીને નરેન્દ્રસિંહ મૃત્યુમ સિંઘ રાજપૂત નામના પસ્તાલીસ વર્ષીય શખ્સ ઝડપી પાડ્યો હતો તેની પાસેથી કોઈ આધાર પુરાવો કે પરવાનગી વગરની એક દેશી હાથ બનાવટની પિસ્ટોલ મળી આવી હતી જેની કુલ કિંમત રૂપિયા દસ હજાર છે આરોપી મૂળ ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લાનો રહેવાસી છે અને હાલ અંકલેશ્વરની મીરાનગર દુર્ગા મંદિર પાસેની ઝુપડપટ્ટીમાં રહે છે આરોપી સામે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અને જીપી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે